Hello friends, welcome to Apnu Rasodu. વરસાદ આવે એટલે ગુજરાતીઓને સૌથી પહેલાં જે વસ્તુ યાદ આવે એ આજે આપણે આપણા રસોડે બનાવવાની છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો ફ્રેન્ડ્સ તમને અમારા વીડિયો પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સમાં શેર કરજો. તો તમે સમજી જ ગયા હશે કે આજે આપણે શું બનાવવાના છીએ. તો તેના માટે સૌપ્રથમ આપણે મગની ફોતરાવાળી દાળને પલાળી દેવાની છે 4થી 5 કલાક. જો તમારી પાસે સમય ઓછો હોય અને તમારે પલાળવાની ભૂલી ગયા હોય અથવા તો અચાનક કોઈ મહેમાન આવવાના હોય, તો 2 કલાક પહેલાં એકદમ ઉકળતા પાણીમાં તમારે મગની દાળને પલાળી દેવાની, ફોતરાવાળી મગની દાળને. મગની ફોતરાવાળી દાળમાંથી જ આ નાસ્તો સારો બને છે. તમે મોગર દાળ પલાળશો તો એનો ટેસ્ટ બદલાઈ જશે. એટલે આ રીતે મગની ફોતરાવાળી દાળને પલાળી દેવાની અને પલળી ગયા પછી નખથી તોડી અને ચેક કરી લેવાની, તે તૂટી જતી હોય તો બરાબર પલળી ગઈ એવું સમજવાનું. ત્યારબાદ આવી રીતે મસળી મસળી અને બધા જ ફોતરા કાઢી નાખવાના અને 4થી 5 વખત તમે દાળને ધોશો એટલે તેની ઉપર રહેલા બધા જ ફોતરા નીકળી જશે. આવી રીતે બધા ફોતરા આપણે કાઢી નાખવાના છે. થોડા ઘણા રહી જાય તો વાંધો ના આવે, પણ જેટલા બને એટલા આપણે ફોતરા એમાંથી કાઢી નાખીશું. હવે આપણે આ દાળને મિક્સરમાં ક્રશ કરવાની છે. આની અંદર પાણી નથી રાખવાનું, બિલકુલ પાણી વગર જ આપણે આને ક્રશ કરીશું. તમે જોઈ શકો છો, આપણે પાણી કાઢી લીધું છે. તો હવે આપણે તેને મિક્સરના બાઉલમાં લઈ લઈશું. જો ક્રશ કરતી વખતે એક બરાબર ક્રશ ના થાય તો એકાદ બે ચમચી પાણી તમે ઉમેરી શકો છો, પણ વધારે પડતું પાણી આની અંદર નહીં ઉમેરવાનું. અને આને આપણે એકદમ ફાઇન ક્રશ નથી કરવાની, અધકચરી ક્રશ કરવાની છે. હવે આપણે આની અંદર મસાલામાં ફક્ત લીલા મરચાં અને આદું ઉમેરવાનું છે. ઘણા લોકો આની અંદર લસણ ઉમેરતા હોય છે, પણ જે લારી ઉપર મળતા હોય છે દાળવડા તેની અંદર લસણ નથી નાખેલું હોતું, એટલે અમે પણ લસણ નથી નાખ્યું આમાં. તો તમને પસંદ હોય તો તમે નાખી શકો છો. આની અંદર ફક્ત આદુ મરચાંનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, બીજા કોઈ જ મસાલા આની અંદર હોતા નથી. આટલા મસાલામાંથી પણ આનો ટેસ્ટ એટલો સરસ આવે છે કે તમે વારંવાર બનાવશો. એકવાર જો તમે આ રીતે બનાવશો તો સરસ આ રીતનું ટેક્સચર રાખવાનું છે દાળનું. તમે જોઈ શકો છો અધકચરું. હવે આપણે તેને એક બાઉલમાં લઈ લઈશું. અમારે આની અંદર પીસતી વખતે 2 ચમચી પાણીની જરૂર પડી હતી તો અમે ઉમેર્યું હતું.
બધાની દાળવડા બનાવવાની રીત અલગ અલગ હોય છે, પણ આ એકદમ સચોટ રીત છે દાળવડા બનાવવાની. હવે આ રીતનું જે બીટર આવે છે તેની મદદથી આપણે આને ફેંટવાનું છે. મીઠું નાખી દઈશું સ્વાદ અનુસાર. આની અંદર આપણે ઈનો કે સાજીના ફૂલ કશું જ નાખવાનું નથી, એટલે આ રીતે જો બીટરની મદદથી આપણે આ ખીરાને ફેંટીશું તો એ એની જાતે જ હળવું થઈ જશે અને દાળવડા એકદમ સોફ્ટ બનશે આપણા. પણ જો તમે આ રીતે બરાબર ફેંટશો નહીં તો તમારા દાળવડા સોફ્ટ નહીં બને. ઓછામાં ઓછું 10થી 15 મિનિટ તમારે આને આ રીતે એક જ ડાયરેક્શનમાં ફેંટવાનું છે. એનો કલર ચેન્જ થઈ જશે આવી રીતે અને ખીરું પણ હળવું થઈ જશે, ત્યાં સુધી આપણે આને ફેંટવાનું છે. તમે હાથેથી પણ આ પ્રોસેસ કરી શકો છો અને જો તમારી પાસે ઇલેક્ટ્રિક બીટર હોય તો તેનાથી પણ તમે આ પ્રોસેસ કરી શકો છો. એનાથી ઝડપથી તમારું ખીરું બીટ થઈ જશે, ઇલેક્ટ્રિક બીટર હોય તો. પણ ના હોય તો આ રીતે ઓછામાં ઓછી 15 મિનિટ તમારે આને ખીરાને ફેંટવાનું છે. આ રીતે હાથની મદદથી પણ તમે કરી શકો છો. પહેલાં કરતાં ખીરાની ક્વોન્ટિટી પણ વધી જશે અને તેનો કલર પણ બદલાઈ જશે આવી રીતે. આ જ એની એકદમ પરફેક્ટ ટીપ છે ફ્રેન્ડ્સ. આની અંદર ઈનો કે સોડા કંઈ જ નહીં નાખવું પડે. જો તમે આ પ્રોસેસથી કરશો દાળવડા તો સરસ ખીરું તૈયાર થઈ ગયું છે. પછી ટેસ્ટ કરી લેવાનો, મીઠું ઓછું હોય તો બીજું ઉમેરી દેવાનું અને કોથમીર ઉમેરીશું. અમને થોડું મીઠું ઓછું લાગતું હતું એટલે અમે ઉમેરી દીધું છે અને કોથમીર ઉમેરીશું. ફક્ત આટલા મસાલામાંથી જ આ દાળવડા એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. વરસાદ આવે એટલે લારીઓ પર ઠેર ઠેર દાળવડાની લારીઓ પર લાઈનો લાગતી હોય છે અને બધા ઊભા રહીને દાળવડા ખાતા હોય છે. વરસાદમાં દાળવડા ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આવી રીતે તમે ઘરે બનાવીને ખાઈ શકો છો. ત્યારબાદ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અમે અને આવી રીતે દાળવડા તેલમાં આપણે ઉમેરી દઈશું અને મધ્યમ ગેસ ઉપર આપણે દાળવડાને તળી લઈશું, એટલે અંદરથી પણ કાચા ના રહે. અને આ રીતે એની જાતે જ દાળવડા ઉપર આવી જાય એટલે સમજવાનું કે આપણું બેટર એકદમ પરફેક્ટ તૈયાર થયું છે. આવી રીતે બધા જ દાળવડા આપણે તળી લેવાના છે.
તો હવે વરસાદની શરૂઆત થઈ ગઈ છે, તો તમે દાળવડા બનાવ્યા કે નહીં એ અમને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો ના બનાવ્યા હોય તો આ અમારી પરફેક્ટ ટિપ્સથી તમે ચોક્કસથી દાળવડા બનાવજો, ઘરના બધા જ વ્યક્તિઓને ખૂબ જ ભાવશે. અને તમે દાળવડા કઈ રીતે બનાવો છો તે પણ અમને જણાવજો ફ્રેન્ડ્સ. આવી રીતે ફેરવી ફેરવી અને એકદમ સરસ રીતે તળી લેવાના છે. જો કોઈ ગેસ્ટ આવવાના હોય અથવા તો તમારે ગરમ ગરમ ખાવા હોય તો પહેલાં તમારે આ રીતે અધકચરા તળી અને કાઢી લેવાના અને પછી જ્યારે તમારે ખાવા હોય ત્યારે તમે ક્રિસ્પી કરી શકો છો. લારી પર જ્યારે આપણે દાળવડા લેવા જતા હોઈએ છીએ અથવા તો ખાવા જતા હોઈએ છીએ, એ લોકો એ જ રીતે કરીને આપતા હોય છે. પહેલાં એ લોકો અધકચરા તળીને રાખી દેતા હોય છે અને જ્યારે આપણે ખાવા જઈએ ત્યારે એ લોકો આપણને ગરમ કરી અને આપતા હોય છે ક્રિસ્પી. તો એ રીતે પણ તમે તૈયાર કરીને રાખી શકો છો. એકદમ પરફેક્ટ ટેસ્ટી દાળવડા આપણા તૈયાર થઈ ગયા છે. આ રીતનો કલર આવે એટલે આપણે કાઢી લઈશું. તો એકદમ સરળ રીતે આ દાળવડા તૈયાર થઈ જાય છે અને એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. અને વરસાદમાં તો દાળવડા ખાવાની મજા જ કંઈ ઓર હોય છે. તો એકવાર ચોક્કસથી બનાવજો તમે પણ. ગરમ ગરમ દાળવડાને આપણે તળેલા મરચાં અને ડુંગળી સાથે સર્વ કરીશું અને સાથે સરસ મજાની ચા મળી જાય તો બીજું કશું જ ના જોઈએ. તો તૈયાર છે આપણા દાળવડા. હું તમને એક દાળવડું તોડીને પણ બતાવી દઉં. અંદરથી પણ એકદમ સરસ તૈયાર થાય છે, આ તમે જોઈ શકો છો. તો જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવા આ દાળવડાની રીત તમને કેવી લાગી ફ્રેન્ડ્સ એ અમને કમેન્ટમાં જણાવજો. અને તમે દાળવડા કઈ રીતે બનાવો છો એ પણ અમને કમેન્ટમાં જણાવજો. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.